પવિતર પ્રેમ હરિયાળી તો છે છે પણ પવિત્ર છે અને પ્રેમ ઘેલુડી પણ છે એના માટે પેલી કડી સોમાં આનો વખત હોય સંધ્યાનો કલર શ્રાવણ મહિનામાં ડુંગર ની ટોચ ઉપર ફરતો હોય ત્યારે ડુંગરા કેવા લાગે લાલ ડુંગર ની ટોચ થઈ ગઈ હોય કેવા લાગે હોલી સંધિયાર ઉડીસાંગરા ટોચે એ જ ડુંગરા ના ટોચે દીપતી होली संदिया